Mehsana શહેરના ઐતિહાસિક ગણપતિ મંદિરમાં ગણેશ ચતુર્થીના રોજ ગણેશ સ્થાપના કરવામાં આવી. છેલ્લા એકસો પચાસ વર્ષથી આ મંદિરમાં પરંપરા ચાલે છે. શહેરના અગ્રણી નાગરિકોના હસ્તે શાસ્ત્રોક્ત વિધિની મૂર્તિની સ્થાપના કરાઈ. ખાસ વાત એ છે કે ગુજરાતમાં માત્ર મહેસાણાના ગણપતિ મંદિરમાં ગજાનંદ મહારાજને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ગણપતિ મહારાજને પોલીસ ટીમ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવાની સાથે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની સ્થાપના કરવામાં આવી.
મહેસાણાની અંદર જ્યારે મહેસાણા શહેર અહીં આગળ સ્થાપના થઈ, મહેસાજી ચાવડાએ જ્યારે અહીં આગળ અહીંના વહીવંચા બારોટોને આ ગામ દત્તક આલ્યું, ત્યારે અહીં તોરણી માતાનો ચોકની અંદર તોરણ બંધાયું, એની આજુબાજુમાં ગણપતિ દાદાની એક ઉર્જા અહીં પ્રગટ થઈ. ત્યારે અમારા ઉદાસીન પંચાયતી બડાખાનાના સંત અહીં આગળ આવીને ભગવાનનો નિજ મંદિરની સ્થાપના ચાલુ કરી. એ વખતની પરંપરા મહેસાણાની અંદર ચાલુ છે.
ગાયકવાડ સરકાર આવતા ને ગણપતિને બહુ માનતા હતા, એટલે પહેલાં ગણેશ ઉત્સવ પોલીસ હેડક્વાર્ટરમાં જ થતો અને એના કારણે તેઓ આગળ જ્યાદાતર બધા લોકો મરાઠી હતા અને એ લોકો ગણેશને વધારે માનવાથી અહીં આગળ પૂજન કરવા આવતા અને એ રીતે પોલીસ સ્ટાફ બધો આવીને અહીં આગળ આજથી લગભગ સો વર્ષની આસપાસથી ગાર્ડ ઓફ ઓનરની પરંપરા ગાયકવાડ સરકારથી ચાલુ છે.